Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। दोस्तों, बताने पहला तो गुड मॉर्निंग एंड जय श्री कृष्ण।
जय श्री कृष्णा, जय Shri Krishna.
Good Morning, जय Shri
Good morning.
Good morning.
Krishna. Good morning.
जय Shri Krishna, good morning. जय Shri Krishna, good morning.
Good morning, जय श्री कृष्ण। हेलो गाइस, बढ़िया हो?
हाँ, केम छो बता? मजे में हो ना भाई?
हाँ हाँ, मजे में।
क्या बोल रहा था नानू तू?
कुछ
नानू क्या बोल रहा था तू?
लाइक सब्सक्राइब करना।
हाँ वो तो ठीक है, लेकिन क्या बोल रहा था तू कैरी के बारे में?
हेलो गाइस, तो आज हम कैरी के वीडियो को लाइक करना, शेयर करना, सब्सक्राइब वीडियो को लाइक करना,
क्या कैरी के?
लाइक करना,
बोल चैनल को सब्सक्राइब करना, कैरी के लिए
लाइक करना, शेयर करना, सब्सक्राइब करना,
ये कैरी का क्या करना है?
खाने का है, खाने का है।
अच्छा, कौन खाएगा?
हम सब मिलकर खाएंगे।
सब मिलकर खाओगे?
हाँ।
अरे आपकी तो
वीडियो को लाइक करना, शेयर करना और सब्सक्राइब करना, तो परिवार ध्यान रखना,
सब्सक्राइब करना,
तुम्हारी तो बहुत ही बड़ी गैंग है ना भाई, बहुत बड़ी गैंग है ना भाई।
परिवार का ध्यान तो रख।
एक कैरी में सब आ जाएगी?
हाँ हाँ ना, दो कैरी है।
अरे तुम्हारे हाथ में भी कैरी है। अच्छा ठीक है, मुझे खिलाओगे?
हाँ
तो चलो सब साथ में मिलकर खाते हैं।
हाँ,
आ जाओ।
चलो चलो चलो,
कहाँ पर जाना है ते?
हम तो मेरे घर पे।
अरे यार, किसके घर पे?
मेरे।
अच्छा ठीक है, जाओ भाई बच्चों।
हाँ
चलो बाय बाय,
आओ जो वीडियो को लाइक, शेयर और सब्सक्राइब जरूर करना।
Thank you.
मिलते हैं नेक्स्ट वीडियो में।
અરે તો ગાઈઝ, કાલનું ભાઈ વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે. હવે લાગે છે કે ભાઈ 2 દિવસમાં, માત્ર 2 દિવસમાં જોરદાર વરસાદ પડવાનો એવું લાગે છે ભાઈ. પહેલો વરસાદ આવી જશે. અને અત્યારે હાલ ભાઈ હું જઈ રહ્યો છું, અમારા તબેલામાં કામ થઈ રહ્યું છે, જો કે પૂરા લાવ્યા છે બહારથી. તો એ પૂરા બધા મારા હાર્દિક કુમાર અને વિક્રમ કુમાર બધા ભેગા કરી રહ્યા છે પૂરા, જો કે ગોડાઉનમાં ભરાઈ રહ્યા છે. તો ચલો ભાઈ આપણે ત્યાં જઈએ અને એન્જોય કરીએ. આપણે તો શું એન્જોય કરવાના ભાઈ, એ લોકો કામ કરી રહ્યા છે. ચલો ભાઈ તમને બતાવો. એટલે મેં શું ચાલે છે ભાઈ?
પૂરા વેચીએ છીએ. આ જો, અને હાથે હાથે આવો ગુંદો એ ખાઈએ છીએ.
પૂરા? હા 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 હા, જબરજસ્ત કહેવાય ભાઈ હો મિત.
લે લે કાદર.
એ હા. તો ગાઈઝ, અમારા તબેલામાં ભાઈ બાજરીના પૂરા લાયા છે. જો કે જારના પૂરાનો એક પૂરા દીઠ ભાવ ચાલે છે ભાઈ 20 રૂપિયા, અને એમાં જે બાજરીના પૂરા લાયા છે એનો ભાવ ચાલે છે ભાઈ એક પૂરા દીઠ 8 રૂપિયા. તો જો કે અત્યારે વિક્રમસિંહ બધા કામ કરી રહ્યા છે ફટાફટ. અમારું તો પાછળ ગોડાઉન જોઈ શકો છો, મારા પપ્પા હાર્દિક બધા એ કામ કરી રહ્યા છે જોરદાર ધમાધમ.
આવો જાડો. ક્યાં છે હો મિત્રો, મજા હો?
હા, અને જો મારી મમ્મી બધાની સેવા કરી રહી છે, બધાને પાણી પાઈ રહી છે મારા પપ્પા ને, એટલે હું ફટાફટ પૂરા બધા ભેગા થઈ ગયો.
બસ હું પી લીધો. જો મારો મહેમાન માટે પાણી ભરીને આવી ગયો.
હા,
કેટલો પ્રેમ ભાવ છે.
શું સેવા થઈ રહી છે.
પતિ તો સામ ઉજોગ ત્યાં.
હા,
નમસ્કાર કરો. નમસ્કાર મિત્રો.
હે મા તે મા. જો મારા પપ્પા કિડની ડોનર છે, પણ એવું લાગે જ નહીં તમને કિડની આપી એવું. એકદમ મજબૂત કામ થઈ રહ્યું છે.
પાણી પાણી થઈ જાય, પાણી પાણી.
હા,
પછી હોય મહેનત કરવાની, મહેનત નું ખાવાનું.
પસીનો એ આપણી ત્રીજી કિડની છે.
સરસ સરસ. આ બાજુ જુઓ વિક્રમસિંહ અને મિત કુમાર. અરે પૂર્વાંગ કન્યા તો આવી ગયો લે વિકા. અરે વાહ ભાઈ વાહ. હોતી વિકા,
એ એ પેલો ફોન આડ્યો.
એ તો વાંધો નહીં, ફોન અડવા દે. હું કહેતો હતો તું હમણાં
ખેતી કોમ.
ખેતી કોમ કરસ થઈ?
હા.
અરે વાહ.
ગુંદો ખાવા હી?
ગુંદો ના, હું તો નથી ખાતો ભાઈ.
ખાવા હી રે?
હું તો ઓરિજિનલ શાક બનાવીને ખાઉં છું, શાક બનાવીને.
મન તો બહુ ભાવે કયો.
હા.
ગુંદો ખાવાનો હાથું, ગુંદો શાક કોઈ દર નહીં ખાધું.
ગાય જોત જોતામાં 100 પૂરા ફટાફટ ગોડાઉનમાં પેક થઈ ગયા છે, પણ ખબર જ ના પડી. બોલો ભાઈ, 100 પૂરા પેક થઈ ગયા તો ખાલી આમ. હે હા, પણ 100 પૂરા તો પેક થઈ ગયા ગોડાઉનમાં. 200 જેવા પૂરા ગોડાઉનમાં પેક થઈ ગયા છે, ખાલી 100 પૂરા બાકી રહ્યા છે. જુઓ ભાઈ, દિલ્હી કોઈ થાક બાક લાગ્યો? કોઈ ખબર પડી?
ના. હાવ.
શું ખબર પડી?
ઓમ પૂરા લે હોય.
હા વિક્રમસિંહ, કોઈ થાક બાક લાગ્યો તમને? કોઈ 200 પૂરા નાખ દીધા તો એ તમે
ના.
અલે પેલો તે મોબાઈલ જોવે છે.
તો એ મજબૂત માણસ હતો રે અભર્યું.
એ
પેલો મોબાઈલ જોવે છે પણ.
એને જોવા દેતા એ મોબાઈલ. હા, એ તો એ ખલી છે લે, ખલી આપણે ઇન્ડિયાના. વિક્રમ, તું ખલી જેવું કામ કરશે ખરેખર.
બોલો બાબાજી. ખરી પેલા ગળા હતે પૂરા પૂરા કોઈ કેવું આમ?
બસ 10-15 જ.
હા,
અને વાડી સોટા ભાઈ ન ખાઈ ગયા મોય.
250 તો ના ખાઈ ગયા ગોડાઉનમાં.
હજી 25 બાકી કોઈ કેવું?
અમે તો 10-15 કે 25 થઈ ગયા પાછા.
અલે આ 15. અલે બાજી, મને હવે આઠે ગુમરું નીકળ્યું હતું ને તે મેં ઇન્જેક્શન લીધું ને તે બહુ દુખ હશે, એટલે ખાટું ના ખવાય, આમ કેરી ના ખાવાની.
બોલો ભાઈ, તું નહીં ખોય એમ કેરી હે તાર તો અત્યારથી દુખાવી લે હે.
હવ. તાણ.
લક્ષણ હેનો આવે તારે?
લક્ષણ?
હા, એનો લક્ષણ બતાવે પછી ડાયાબિટીસમાં કે આપણે એ લેબોરેટરી કરીએ હે ને?
ના, એક કે લક્ષણ ના આવ્યું.
એવું છે, સારું કહેવાય.
હવ.
આ કાકા.
ગાઈસ, તબેલામાં બધા વિક્રમસિંહ બધા ભાઈ પૂરા પૂરા બધા ભેગા કરી રહ્યા છે, તો આપણે એમના માટે મસ્ત મજાનું ઠંડુ એકદમ ચિલ્ડ પાણી લઈ જઈએ ભાઈ. જો કે અમારા કુએ કે આપણા મોટરથી પાણી આવે છે. જોઈ લો ભાઈ, આ રહી મોટરનું પાણી, એકદમ ચિલ્ડ પાણી છે, કુવાનું પાણી. ઓહો, અરે વાહ.
ગાઈઝ, એકદમ ચિલ્ડ વોટર ભરીને આવી ગયા છે ભાઈ, એકદમ ચિલ્ડ વોટર. લે ભાઈ વિક્રમ છે, ચિલ્ડ વોટર પીઓ, ચિલ્ડ વોટર, કુવાનું પાણી છે ભાઈ, ચિલ્ડ વોટર,
એનું
એકદમ ચિલ્ડ વોટર છે, કુવાનું દેશી.
હા, બીજું એ તો ફાઈન પૂરા નહીં મેલો બેટા.
જુઓ બાજી, એકદમ પૂરું થઈ ગયું.
મજા આવી? પતી જીધી ને તરત?
આ જુઓ કીધે
સરસ સરસ.
કોઈની તાકાત નહીં, હું એ તાકાત કરી જો.
તો ગાઈઝ ભાઈ થોડા જ પૂરા બાકી છે, ખાલી 25 પૂરા, 2 મિનિટમાં પૂરા. વિક્રમ છે,
હા, 25 પૂરા હતા હે ને, બીજા 25 પૂરા વધી ગયા.
ખાલી 25 પૂરા બાકી છે આમ, ખાલી
આમ ખાલી 25 પૂરા બાકી પૂરા.
25 પૂરા 2 મિનિટમાં પૂરા, 25 પૂરા. વાહ વિક્રમ વાહ, તારી મોજ. અલ્યા પૂરા પૂરા.
જુઓ ગાઈસ, પૂરા થઈ ગયા હે પૂરા. જોઈ જુઓ,
અરે વાહ, સેલ્યુટ છે વિક્રમ તને, જોરદાર કામ થઈ રહ્યું છે વિક્રમ. તને કહે છે પૂરા પૂરા એટલે બધા વાયરાઈ ના કમણી કે છે વિક્રમ.
જુઓ ગાઈસ, પૂરા પૂરા થઈ ગયા હી હે.
ગાઈઝ અત્યારે વાગી ગયા છે ભાઈ 7:30 અને આજે તો જોરદાર ભૂખ લાગી ગઈ છે મારા ભાઈ, એટલે મારા પપ્પા તો હજુ સુધી ઘેર આવ્યા નથી, પણ હું એકલો એકલો ખાવા માટે બેસી ગયો છું ભાઈ. અને જુઓ ભાઈ, સબ્જી તો મસ્ત બનાવી છે અને અત્યારે હાલ ખીચડી તો ચડે જ છે, હજુ કે ખીચડી બની નથી. અને રોટલી, મજેદાર રોટલી ભાઈ, ગરમા ગરમ રોટલી. અને શાક એનું સમજ્યા આમને કોબીની સબ્જી છે અને ભાઈ ભાત છે અને રોટલી છે, તો ખાવાની કંઈક અલગ જ મજા આવે. ચલો ભાઈ, આપણે પહેલાં એક ટેસ્ટ મારી જોઈએ. અફલાતૂન ટેસ્ટ આવે છે. આ ચલો તાન મિત્રો જમી લઈએ. દોસ્તો આજે તો ભાઈ પેટ પૂજા કરીને ચાલવા માટે આવી ગયા છે ને આજે તો એક નાનો માણસ પણ ચાલવા માટે આવે છે, મારા ભાઈ ડેનિસભાઈ ચાલવા માટે આવે તમે?
આ હા હા
શું જમ્યા છો તે?
શાક.
શાક રોટલી તો પણ ખબર જ છે એ તો, પણ હેનું શાક જમ્યા હતા એ?
શાક હોય તો શાક જ હોય.
એટલે પણ શાક કોક તો હે કે ગવારનું શાક, બેડોન શાક, બટાકોન શાક?
બટ્યાકુ બટ્યાકુ બટ્યાકુ.
બટાકોન શાક હે ને? સારું સારું, ચાલો તાન જો બીક લાગે.
હા.
સો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમે બહુ જ જલ્દી જે આદિવાસી હેર ઓઇલ લાવ્યા છે એનું રિવ્યુ આપવાના છે ભાઈ.
રિવ્યુ અત્યારે હાલ તમારે એક સ્મોલ રિવ્યુ તમારે જોઈતું હોય તો હું મારા બાલની કન્ડિશન બતાવી દઉં તમને, જોઈ લો તમે મિત્રો. અહીંયા થોડી ગેપ હતી, મતલબ સામાન્ય રૂવાટી આવી છે એવું મને લાગે છે.
અચ્છા, મતલબ અમે પૂરેપૂરું રિવ્યૂનું ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવાના છે, કારણ કે ભાઈ અમારા ઘરમાં 4 જણા નાખે છે આદિવાસી hair oil.
Hair oil, યસ,
શું કહેવું ભાઈ? તો ગાઈઝ ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and
and take care. <laughs> બધો બધી બધો બધી.
બાદો બાદી બાદો બાદી.